શ્રાવણ સુદ પાંચમ અનંત પંચમીના રોજ પરમ આત્મા શ્રી સતચિત આત્મન શતાબ્દી આવિર્ભાવ મંગલ મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું. 2 દિવસ સુધી વિવિધ કાર્યક્રમો તથા મહાપ્રસાદનું પણ એક આયોજન કરવામાં આવ્યું છે. રાજકોટના ગોંડલ રોડ સત્યયુગ શ્રી રામજી મંદિર ખાતે આ આયોજન કરાયું છે. શ્રી દશા સોરઠિયા વણિક સમાજ ખાતે કાર્યક્રમો યોજાયા હતા. અહેવાલ લલિત વ્યાસ.
પ્રભુ શ્રીનો મંગલ આવિર્ભાવ મહોત્સવ, 100મો આ ઐતિહાસિક જન્મોત્સવની અંદર 28 અને 29 2 દિવસના ખૂબ જ મોટા પ્રમાણની અંદર ઐતિહાસિક કાર્યક્રમોની રામજી મંદિર, સતયુગ રામજી મંદિર, ગોંડલ રોડ એ જહેમત ઉઠાવી છે. તમામ કાર્યકર્તાઓએ ખૂબ જ જહેમત ઉઠાવી અને લગભગ 15થી 25 જેટલા ફ્લોટ્સની અંદર આ એક વિશાળ શોભાયાત્રા કાઢી છે.
બાળ અદાલત સામે સત્યયુગ રામજી મંદિરમાં છેલ્લા 27 વર્ષથી ઓમ રીમ રામ જય રામ જય જય રામની અખંડ ધૂન થાય છે. આ ધૂન બ્રહ્મમંત્ર કહેવાય છે અને ખાસ એનો ઉદ્દેશ ગાય માતાની રક્ષા કરવા માટે અને બીજા નિર્દોષ પ્રાણીઓની રક્ષા કરવા માટેનો છે અને અખંડ ધૂન સતત ચાલી રહી છે. આ ધૂનના પ્રણેતા શ્રી સચ્ચિત આત્મન ભગવાન શ્રીનો આજે 100મો જન્મોત્સવ છે. તેના અનુલક્ષીને આજે શોભાયાત્રા કાઢવામાં આવેલી છે. આ શોભાયાત્રાનો રૂટ મંદિરેથી ચાલુ કરી રામકૃષ્ણ આશ્રમે જઈ અને અહીં માલવિયાવાડીએ પૂરી થશે. મંદિરની અંદર આ બધા ભક્તો રેગ્યુલર બધા અખંડ ધૂન ચલાવે છે અને ખૂબ ખૂબ એનો પ્રોત્સાહન બધાને આપે છે. તેથી આજે શોભાયાત્રાના દિવસે બધા જગતની અંદર આ બધા પ્રલય નિવારણ બધું થઈ શકે એટલા માટે થઈને આ શોભાયાત્રા કાઢેલ છે.